હેલો તો મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગ સાથે. અને આજે આપણે પાટણ એટલે કે પાટણ નદીના કિનારે મંદિર, જ્યાં મેલડી માનું, જ્યાં વડુકાની મેલડી કહેવામાં આવે છે, ત્યાં અત્યારે અમે દર્શન કરવા આવ્યા છીએ. અને આજે છે બીચ ને તમે પાટણની જે નદી છે એ જોઈ શકો છો. અને આ અમારી ગાડી છે, તો ટેડી સાથે પણ આવ્યા છીએ. આજે મંદિરે દર્શન કરવા આવ્યા છીએ, તો ટેડી પહેરી અને પબ્લિકનું રિએક્શન ચેક કરીએ અને ટેડીને દર્શન કરવા લઈ જઈએ અને અમે પણ દર્શન કરીએ. તો મિત્રો, વિડીયોમાં પૂરા બન્યા રહેજો. તો હવે જઈએ મંદિરે અને તમે લોકેશન જોઈ શકો છો, બહુ મસ્ત લોકેશન છે. આ નદી પણ કહેવામાં આવે છે અને સનસેટ અત્યારે છે, તો બહુ મસ્ત લોકેશન આવે છે. તો તમે જોઈ શકો છો ને આ ગાડી. તો હવે જઈએ મંદિરે. તો મિત્રો, જોઈ શકો છો અમારા ટેડીનું વિડીયો પણ અત્યારે ઉતરી રહ્યું છે અને અહીં બધા નદીના કિનારે, અને વિડીયો ઇન્સ્ટાગ્રામમાં આવશે. GJ08 teddy અમારું ઓફિશિયલ પેજ છે અને એમાં અંદર વિડીયો આવશે અમારા, તો જઈને જોજો અને ફોલો કરજો. તો હવે જઈએ મંદિરે. ફાઇનલી મિત્રો, આપણે મંદિરે આવી ગયા છીએ અને હવે ટેડીને અંદર લઈ જઈએ મંદિરે. અને થોડા ઘણી પબ્લિક છે અહીંયા, કેમ કે રવિવાર હોત તો પબ્લિક હોત. તો હવે જઈએ ટેડી સાથે મંદિરના અંદર દર્શન કરવા. થોડી ઘણી પબ્લિક છે, આનું રિએક્શન જોઈએ આપણે. ઉભા રહો.
આવો.
હાડો મંદિરે. ના ના, અમે ટેડી સાથે મંદિરે જઈએ છીએ હવે. તો
એક જ મિનિટ ખાલી દર્શન કરીને દર્શન કરી, દર્શન કરીને
દર્શન. હા. હા, તો હવે મંદિરે જઈએ અને મિત્રો ફોટા પાડવાનું કહી રહ્યા છીએ, તો હવે જઈએ. પહેલાં એક આ મંદિર છે, ત્યાં દર્શન કરીએ.
તો હવે મંદિરે આવી ગયા છીએ ને દર્શન.
મેલડી નામનો મનમાં જો વિશ્વાસ છે ખરો, મેલડી નામનો મનમાં જો વિશ્વાસ છે ખરો, વિઘન બધાય વિહરે પછી ફાવે ત્યાં ફરો, વિઘન બધાય વિહરે પછી ફાવે ત્યાં ફરો. મેલડી માના ચરણોમાં તમે નમણું કરો, જગદંબા મારી માવડી મારા દુખડા હરો.
તો મિત્રો, આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે અને છે મંદિરમાં જય મેલડીમાં. હવે જઈએ આપણે બહારની સાઈડ ટેડી સાથે. આવી ગયો આ સાઈડ. તો ટેડીના ફેન પણ છે, જુઓ, જ્યાં જઈએ ત્યાં ટેડીના ફેન મળી જાય છે અમને. તો હવે એમની રીલ પણ બનાવી લઈએ અને ફોલો પણ કરાવીએ ટેડીની ને આપણી આઈડી.
પેલા છોકરાને રીલ બનાવી છે, બનાવી દે.
તો થોડા ઘણા ફેન મળી ગયા છે, એમના સાથે રીલ બનાવી લઈએ અને પછી નીકળીએ, કેમ કે કામ હતું અને કામથી અહીંયા આવ્યા હતા. તો બની લઈએ. તો ટેડી સાથે વિડીયો બનાવી રહ્યા છે બધા લોકો અને આપણે હવે સાઈડમાં જઈએ, કેમ કે ટેડીને ફોટા પડાવવાના છે બધા લોકો સાથે અને વિડીયો પણ બનાવી રહ્યા છીએ. તો આપણે હવે સાઈડમાં ઊભા રહીએ, કેમ કે પબ્લિક ટ્રાફિક વધારે નથી, એટલા માટે સાઈડમાં ઊભું રહેવાનું. કેમ કે જોઈ શકો છો ઘણા લોકો અહીંયા. તો તમે જોઈ શકો લોકો આવી રહ્યા છીએ અહીંયા મંદિરે દર્શન કરી અને પછી. તો હવે જોઈએ રીલ બનાવે છે.
પેલા ભાઈબંધના છોકરાને ફોટો પાડ. મેં ત્યાં મારકી ઊભી રહે, પકડીને ઊભી રહે.
અપલોડ જ થાય.
તો મિત્રો, જોઈ શકો છો, ટેડી અમારે કોળામાં હેકવા મળ્યું. આમ તો નાના છોકરાનું છે, પણ ટેડી નાનું જ કહેવાય, ગમે તેટલું મોટું હોય તોય. એટલા માટે હેકી રહ્યા છીએ અમારે ટેડી.
બગીચામાં એક વિડીયો ડાન્સનો લેજો એટલે મંદિર.
પેલી પેલી સાઈડ તાકો ખાલી છોકરા આમ.
બચ્ચા કો.
તો મિત્રો, બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.